રામનવમીના પર્વમાં સમસ્ત હિન્દુ સનાતન સમાજને ઉમંગભેર જોડાવાનું આહવાન કરતા હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા.
બિલકુલ, દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ યુવા સંગઠન ભારત અને સમસ્ત હિન્દુ સમાજ માંડવી દ્વારા શ્રી રામનવમીનું ભવ્ય અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. આ આયોજન શ્રી સ્વામિનારાયણ મંદિરથી દિનાંક 17/4/2024 અને બુધવાર સવારે 8:30 વાગ્યાથી સ્વામિનારાયણ મંદિરથી શોભાયાત્રા સ્વરૂપે પ્રારંભ થશે અને શ્રીરામ તથા ઘનશ્યામ મહારાજ આખા નગરની નગરયાત્રાએ નીકળશે અને ત્યારબાદ ફરી શ્રી સ્વામિનારાયણ મંદિરમાં આ શોભાયાત્રા વિરામ પામશે. તો આપના માધ્યમથી બધા જ હિન્દુ ભાઈ બહેનોને હું અપીલ કરવા માંગીશ કે માંડવીની શ્રી રામનવમીની આ શોભાયાત્રામાં આપ બધા જ રંગે ચંગે જોડાઓ, કારણ કે શ્રી રામ અયોધ્યામાં બિરાજ્યા એના પછીની આ પહેલી રામનવમી છે. એટલે જેટલો ઉત્સાહ આપણે શ્રી રામના બિરાજવા સમયે જે ઉત્સાહ હિન્દુ સમાજે બતાવ્યો એ જ ઉત્સાહ આ રામનવમીના પણ આપણે બધા જ બતાવીએ અને આ રામનવમીને અતિ ભવ્ય સ્વરૂપે ઉજવીએ. આવી જ રામનવમીની શોભાયાત્રા ભુજ તાલુકાના કુકમામાં પણ હિન્દુ યુવા સંગઠન અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ઉજવવામાં આવી રહી છે. ત્યાં પણ આવી જ શોભાયાત્રાનું આયોજન છે. જે કુકમાની શોભાયાત્રા છે એ 4 વાગ્યા પછી છે અને માંડવીની શોભાયાત્રા છે એ સવારના 8:30 વાગે સ્વામિનારાયણ મંદિર માંડવીથી પ્રારંભ થશે. તો બધા જ હિન્દુ ભાઈઓ બહેનોને ખાસ અપીલ અને આહવાન છે કે આ શોભાયાત્રામાં જોડાઈ અને મજબૂત હિન્દુ સમાજ, નિર્ભય હિન્દુ સમાજ અને સમરસ હિન્દુ સમાજનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે અને આ શ્રી રામનવમી જે આવી રહી છે એને યાદગાર બનાવે. તો આપના માધ્યમથી હિન્દુ સમાજને આ જ અપીલ છે.
બાપુ, ખાસ શોભાયાત્રામાં શું શું આકર્ષણ રહેશે?
જો આ શોભાયાત્રામાં હિન્દુ સમાજને એક કરવા માટે જ અમે જે કાર્યક્રમો કરી રહ્યા છે એના જ ભાગરૂપે આ શોભાયાત્રા છે. રામનવમી તો છે જ, પણ હિન્દુ સમાજ કઈ રીતે જોડાય, તો આ શોભાયાત્રાની વિશેષતા એ રહેશે કે આમાં હિન્દુ સમાજના જે અલગ અલગ સમાજો છે, સોની સમાજ છે, વાળંદ સમાજ છે, એમ અલગ અલગ જે સમાજો છે એના દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવશે. ખારવા સમાજ છે, બ્રહ્મ સમાજ છે, જોગી સમાજ છે, એવા ઘણા સમાજો છે જે આ શોભાયાત્રામાં અલગ અલગ કૃતિઓ દ્વારા પોતાનું યોગદાન આપી અને શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. એટલે શોભાયાત્રા તો છે, સાથે સાથે સમરસ અને એકજૂટ હિન્દુ સમાજ પણ આ શોભાયાત્રામાં આપણને એ સમાજના પર દર્શન થશે. એટલે વિવિધ સમાજો આ શોભાયાત્રાને સુંદર બનાવવા માટે બધા જ પ્રયત્નો કરી રહ્યા છે. તો આ શોભાયાત્રાનું આકર્ષણ એ જ છે કે નાના નાના ભૂલકાઓ દ્વારા શ્રી રામનું જે સ્વરૂપ છે એ લેવામાં આવશે, માતા સીતાનું સ્વરૂપ લેવામાં આવશે, વાનર સેનાનું સર્જન કરવામાં આવશે અને યથાયોગ્ય બધા જ લોકો આ શોભાયાત્રામાં કંઈક ને કંઈક પોતાનું યોગદાન આપી અને શ્રી રામ નવમીને, શ્રી રામ પ્રાગટ્ય ઉત્સવને ભવ્ય, અતિ ભવ્ય બનાવશે એવું મને અત્યાર સુધી લાગી રહ્યું છે.